પાલનપુર હોમગાર્ડ કચેરી ખાતે જિલ્લા કમાન્ડન્ટ હિંમતસિંહ રાઠોડની અધ્યક્ષતામાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી.
પાલનપુર હોમગાર્ડ કચેરી ખાતે જિલ્લા કમાન્ડન્ટ હિંમતસિંહ રાઠોડની અધ્યક્ષતામાં સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા કમાન્ડન્ટ દ્વારા ધ્વજ ફરકાવી સલામી આપવામાં આવી હતી, જેમાં જિલ્લા કમાન્ડન્ટના હસ્તે સારી કામગીરી કરનાર હોમગાર્ડ જવાનોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું, તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રજૂ કરાયો. આ પ્રસંગે લીગલ ઓફિસર મનોજભાઈ ઉપાધ્યાય, હેડ clerk Jayantibhai Parmar, office commanding Prashantbhai Goswami, senior platoon commander, repeat, senior platoon commander Mustakbhai Chauhan સહિત મોટી સંખ્યામાં હોમગાર્ડ જવાનો ઉપસ્થિત રહ્યા હતા.
संदेशे आते हैं, हमें तड़पाते हैं, तो चिट्ठी आती है, पूछे जाती है कि घर कब।